કીમ ચાર રસ્તા પાસે પાલોદ ગામ ખાતે યુનિયન બેંક ઓફ ઇન્ડિયામાં થયેલી ચોરીનો ભેદ ગ્રામ્ય એલસીબી, એસઓજી તેમજ ફ્લોડ સ્ક્વોડ ગુના ઉકેલવા પોલીસની 10 ટીમો કામે લાગી હતી.
કીમ ચોકડી સ્થિત યુનિયન બેંકની શાખામાં પાછળના ભાગે બાકોરું પાડી લોકરો તોડી 1 કરોડ 4 લાખ રૂપિયાના કુલ મુદ્દામાલની ચોરીના ચકચારી પ્રકરણમાં જિલ્લા એલસીબીએ 10 દિવસની જહેમત બાદ ભેદ ઉકેલવામાં સફળતા મેળવી છે. પોલીસની અલગ અલગ ટીમોએ બિહારના અલગ અલગ વિસ્તારોમાંથી ચોરીની ઘટનાને અંજામ આપનાર પ્રોફેશનલ ગેંગને ઝડપી પાડી હોવાનું જાણવા મળ્યું છે. ઉલ્લેખનીય છે કે 17 ડિસેમ્બરે કીમ ચોકડી સ્થિત યુનિયન બેંકની શાખામાં પાછળના ભાગેથી દિવાલમાં બાકોરું પાડી અંદર પ્રવેશેલા તસ્કરોએ બેંક લોકરોને નિશાન બનાવી 1 કરોડ 4 લાખની મત્તાની રોકડ તેમજ સોના ચાંદીના ઘરેણાની ચોરીને અંજામ આપ્યો હતો. પાલોદ પોલીસ ચોકીની થોડે દૂર ભરચક લતામાં આ ચોરીની ઘટનાને પગલે ભારે હોબાળો મચી ગયો હતો. જિલ્લા પોલીસને પડકાર ફેંકતી આ ઘટનામાં ઠંડી ઉડાડીને 20 કિલોમીટર સુધીના ઘેરાવમાં 10,000થી વધુ સીસીટીવી ફૂટેજ ચેક કરી 50થી વધુ શકમંદોની પૂછપરછ કરવા સાથે તપાસ શરૂ કરવામાં આવી હતી. જિલ્લા પોલીસના ચુનંદા જવાનો અને અધિકારીઓની 11 જેટલી ટીમ આરોપીઓનું પંગેરું દબાવવા દોડતી કરવામાં આવી હતી. 10 દિવસ બાદ એલસીબીને આ ચોરી પ્રકરણમાં આરોપીઓ સુધી પહોંચવામાં સફળતા મળી છે. એલસીબી પીઆઈ આરબી ભટોળના માર્ગદર્શનમાં અલગ અલગ ટીમો આરોપીઓને ઓળખી બાતમી પર ચોક્કસ વર્કઆઉટ કરતા બિહાર પહોંચી હતી. પોલીસે બિહારના અંતરિયાળ વિસ્તારોને ધમરોળતા બેંક ચોરીની ઘટનાને અંજામ આપનાર પ્રોફેશનલ ગેંગના આરોપીઓને દબોચી લીધા છે. પોલીસ સૂત્રોના જણાવ્યા મુજબ લાખો રૂપિયાના મુદ્દામાલ સાથે પોલીસ આરોપી ગેંગને ઝડપી પાડી ગુજરાત તરફ રવાના થઈ ચૂકી છે. પોલીસ હવે આરોપીઓની પૂછપરછ કરી ગેંગના મુખ્ય સૂત્રધાર સહિત કયા અને કેવા સંજોગોમાં અને કોની ટીમથી સમગ્ર ચોરીની ઘટનાને અંજામ આપ્યો જેવી વિગતોનો ખુલાસો કરે તેની રાહ જોવાઈ રહી છે.
સત્તાર શેખનો રિપોર્ટ, AZAD_NEWS.
આપ સૌ જાણો છો એ રીતે તારીખ 16 ડિસેમ્બરના રાતના સમયથી તારીખ 17 ડિસેમ્બરના વહેલી સવારના સમય સુધી કોસંબા પોલીસ સ્ટેશન, સુરત ગ્રામ્ય જિલ્લાના પાલોદ આઉટપોસ્ટ નજીક પાલોદ ચોકડીથી થોડે અંતરે આવેલ યુનિયન બેંક ઓફ ઇન્ડિયાની બ્રાન્ચમાંથી પાછળના ભાગે આવી એક પ્રાઇવેટ ઓફિસમાંથી બાકોરું પાડી અને 1470 ગ્રામ સોનું તથા 4 કિલો ચાંદી અને રૂપિયા 9 લાખ રોકડની અંદાજિત જે 1,05,88,000ની જે ઘરફોડ થઈ, એ અનુસંધાને કોસંબા પોલીસ સ્ટેશન ખાતે ભારતીય ન્યાય સંહિતાની કલમ 305 ક, 324(5), 331(4) મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલ. તાત્કાલિક ધોરણે સુરત ગ્રામ્યના અને નવસારીના ડોગ સ્ક્વોડની મદદ લેવામાં આવેલી, એફએસએલની ટીમ લઈ અને બધા સાયન્ટિફિક પુરાવાઓ લેવામાં આવેલા અને તમામ સિનિયર અધિકારીઓ દ્વારા ત્યાં વિઝિટ કરી અને એલસીબી, એસઓજી અને પેરોલ ફરલો તથા સ્થાનિક પોલીસના જે માણસો છે એ તમામને આ ગંભીર પ્રકારના અને ખૂબ જ મોટી રકમ ધરાવતા ગુનાને ઉકેલવા માટે લગાડવામાં આવેલા. આ ગુનાને ડિટેક્ટ કરવા માટે સુરત ગ્રામ્ય જિલ્લા પોલીસની 12 ટીમો સતત કાર્યરત હતી. હ્યુમન ઇન્ટેલિજન્સ, ટેકનિકલ ઇન્ટેલિજન્સ, નજીકના હોટલ, ધાબા, ધર્મશાળા, રહેણાંક વિસ્તારો એ તમામનો સર્વે કરવામાં આવેલ. સુરત ગ્રામ્ય, સુરત સિટી, તમામ બસ સ્ટેશનો, રેલવે સ્ટેશનો, છેક અમદાવાદ સુધીના એ ચેક કરવામાં આવેલા, જેમાં 500થી વધુ સીસીટીવી કેમેરાનું એક સૂક્ષ્મ અવલોકન નિરીક્ષણ કરવામાં આવેલું. આ એક્સરસાઇઝના આધારે હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ ઇન્ટેલિજન્સના માધ્યમથી પોલીસને માહિતી મળેલ કે આ ગુનાને અંજામ આપવા માટેના જે આરોપીઓ છે એ ગેંગ જે છે એ બિહાર, પશ્ચિમ બંગાળ, દિલ્હી તથા પંજાબના અલગ અલગ વિસ્તારમાં ભાગી છૂટેલા છે. જેથી તાત્કાલિક ધોરણે 4 ટીમોને આ 4 રાજ્યોમાં મોકલવામાં આવેલા અને બાકીની 8 ટીમો એ સ્થાનિક લેવલે વર્કઆઉટ કરી અને આ 4 ટીમોને મદદ કરેલ હતી. મદદ કરનાર આરોપીઓ કે જેમણે અહીં સાયણ વિસ્તારમાં રહે છે, એમાં એક દીપક નંદલાલ મહતો તથા બીજા યશ ઉર્ફે મોનુ રવિ મહતો, એ બંને આરોપીઓ સાયણ વિસ્તારમાં જ રહે છે અને આ દીપક લેબર કોન્ટ્રાક્ટનું કામ કરે છે. આ બંને અહીં લોકલ લેવલે મદદ કરેલ હતી, જેમાં બીજા અન્ય જે મૂળ આરોપીઓ છે, જે આંતરરાજ્ય તપાસની ટીમોએ જેમાં વર્કઆઉટ કરેલું અને દિલ્હી, પંજાબ, બિહાર અને પશ્ચિમ બંગાળ ગયેલા હતા, એમાં જે સૌથી મૂળ આ ષડયંત્ર ઘડનાર છે એ સૂરજ ચંદ્રદેવ પ્રસાદ સિંહ અને એની સાથે મદદ કરનાર જે છે બરખુ કુમાર અર્જુન બિંદ, આ એમાં મુખ્ય આરોપી તરીકે છે. આ 4 ટીમો અલગ અલગ જગ્યાએ જ્યાં ગઈ હતી એમાં બિહાર રાજ્યમાંથી જે 3 આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે, એમાં કુંદન ધરણીધર બિંદ ચોર પુરુષોત્તમપુરના રહેવાસી, મુંગેર જિલ્લાનો રહેવાસી છે. બીજો ખીરુ ઉર્ફે મામો પ્રકાશ બિંદ એ ખડગપુર મુંગેરનો રહેવાસી છે. ત્રીજો બાદલ ધર્મેન્દ્ર મહતો જે ભાગલપુર બિહારનો રહેવાસી છે. મુંગેર જિલ્લામાં સુરત ગ્રામ્યની તમામ ટીમો જ્યારે ગઈ ત્યારે બિહાર એસટીએફે પણ ખૂબ સારી મદદ સુરત ગ્રામ્ય જિલ્લા પોલીસની કરેલી છે અને જે થાણા વિસ્તારમાં પોલીસ ગયેલી હતી એ વિસ્તાર નક્સલવાદથી થોડો પ્રભાવિત છે, એટલે ખૂબ જ પોલીસે તકેદારી રાખી અને એક ગણતરીપૂર્વકનું આયોજન કરી અને આવા સંવેદનશીલ વિસ્તારમાંથી આ ત્રણ આરોપીઓની ધરપકડ કરેલી છે. એક આરોપી પંજાબ ભાગી ગયેલ હતો, જેનું નામ જયપ્રકાશ બાબુલાલ બિંદ છે, જે મૂળ ભાગલપુર બિહારનો રહેવાસી છે, ત્યાંથી પકડવામાં આવેલ. જ્યારે સુરત રૂરલ એલસીબીની ટીમ દિલ્હી ગયેલ હતી ત્યારે દિલ્હી સ્પેશિયલ સેલની પણ ખૂબ સારી મદદ સુરત ગ્રામ્ય જિલ્લા પોલીસને મળેલ હતી અને દિલ્હીથી બે આરોપી, એક સૂરજ ચંદ્રદેવ પ્રસાદ સિંહ, જે પણ મુંગેર બિહારનો રહેવાસી છે એ, અને બીજો બરખુ અર્જુન બિંદ, એ પણ મુંગેરનો બિહારનો રહેવાસી છે. બંનેની દિલ્હીથી ધરપકડ કરવામાં આવેલી તથા અહીં જે મદદ કરનાર આરોપી છે, જે સાયણ ખાતે રહેતા હતા, દીપક નંદલાલ મહતો, એ મૂળ પશ્ચિમ બંગાળનો છે પણ અત્યારે સાયણ રહે છે, ત્યાંથી એની ધરપકડ કરેલ અને મદદગારી કરનાર યશ ઉર્ફે મોનુ રવિ મહાત્મા, જે બિકાનેર રાજસ્થાનનું છે, એની પણ ધરપકડ કરવામાં આવેલી છે. આમ આ ગુનામાં સંડોવાયેલ કુલ 9માંથી 8 આરોપીઓની સુરત રૂરલ પોલીસે ધરપકડ કરેલી છે અને મુખ્ય સૂત્રધાર સૂરજ ભરત લુહાર, એની ધરપકડ કરવા માટે ટીમો સતત કાર્યરત છે. પશ્ચિમ બંગાળ અને બિહાર જનારી ટીમોમાં પીઆઈ ચૌહાણ, જે પેરોલ ફરલોમાં છે એ, અને પીએસઆઈ સકોરિયા ત્યાં ગયેલ હતા અને દિલ્હી અને પંજાબની ટીમમાં પીએસઆઈ રાઠોડ એ ત્યાં જઈ અને આ ઓપરેશન પાર પાડેલ છે. આ ત્રણ આરોપીઓ આમાંથી એવા છે જેનો ગુનાહિત ઇતિહાસ છે. એમાં ખીરુ ઉર્ફે મામુ, જેના વિરુદ્ધમાં આર્મ્સ એક્ટનો કેસ મુંગેરમાં દાખલ થયેલ છે. સૂરજની વિરુદ્ધમાં પણ એક્સાઇઝ એક્ટના ગુના દાખલ થયેલ છે અને અન્ય એક આરોપી વિરુદ્ધમાં 3 ગુના દાખલ થયેલા છે. આ તમામ આરોપીઓની તમામ ટેકનિકલ પોર્ટલ્સ પર સર્ચ કરવામાં આવી રહેલ છે અને આ પ્રકારની એમઓ ધરાવતા ગુના જ્યાં જ્યાં બનેલા છે ત્યાંની વિગતો સુરત રૂરલ પોલીસ મેળવી રહેલી છે. આ પહેલો આ પ્રકારનો દિવાલમાં બાકોરો બનાવીને મોટી ચોરી કરવાનો બનાવ છે કે અન્ય કોઈ બનાવમાં પણ આ આરોપીઓ અન્ય કોઈ જગ્યાએ સામેલ છે કે નહીં એ તપાસ હાલ ચાલી રહેલી છે. ખૂબ મોટી રકમનું જ્યારે ચોરી થયેલ હતી ત્યારે સુરત રૂરલ પોલીસે 50%થી વધુની રિકવરી, જેમાં 713 ગ્રામ સોનું, જેની કિંમત 45,63,000 જેટલી થવા જાય છે, ચાંદીના દાગીના 1 કિલો જેટલા, જેની કિંમત 70,000 જેટલી થવા જાય છે, રોકડા રૂપિયા 1,92,000, મોબાઈલ અને બોલેરો, આમ મળી અને કુલ 53,58,000 જેટલી મુદ્દામાલની રિકવરી પણ આ ગુનામાં કરવામાં પોલીસ સફળ રહી છે. આ ગુનાને અંજામ આપવા માટે આ સૂરજ લુહાર જે દીપક મહતો બંને એક જ ગામના છે, બંને ખૂબ સારા મિત્ર પણ છે અને ચાલુ વર્ષે આ સૂરજ લોહાર માર્ચ અને ઓગસ્ટ મહિનામાં અહીં આવી ઓગસ્ટ મહિનામાં 20 દિવસ રોકાયેલ હતો અને આ દીપકની મોટરસાયકલના ઉપયોગથી અનેકવિધ જગ્યાએ આણે રેકી કરેલી હતી. ગુનાને અંજામ આપવા માટે જે સાધન સામગ્રી, ઇલેક્ટ્રિક ગ્રાઇન્ડર છે, બ્રેકર મશીન છે, લોખંડનો કોસ છે વગેરેનું અરેન્જમેન્ટ અને બોલેરો ગાડીની અરેન્જમેન્ટ પણ અહીં દીપકે સૂરજના કહેવાથી કરેલ હતી. 16 તારીખે આ તમામ લોકો આ બોલેરો પિકઅપ વાનમાં જઈ અને ત્યાં ઉતરી અને દિવાલની ઉપર બે જણાએ રેકી કરતા હતા. ત્રણ જણ અંદર ઘૂસી અને દિવાલમાં બાકોરું પાડી પહેલાં ત્રણ લોકર તોડતા કંઈ મળેલ નહીં, જેથી નીચેના ત્રણ લોકર તોડેલ અને એમાંથી એમને બે લોકરમાંથી આટલું જે 1400 ગ્રામ સોનું અને અન્ય જે ચાંદી અને રોકડની ચોરી છે એ કરી ગયેલ હતા. ગુનાને અંજામ આપ્યા બાદ અલગ અલગ રીતે આ બધા ઉતરી અને નજીકમાં રહેલ રિક્ષા, ઓટો રિક્ષા લઈ અને સુરત શહેર ખાતે રેલવે સ્ટેશને જઈ સૌપ્રથમ વડોદરા ગયેલ ટ્રેન મારફતે અને ત્યાંથી વડોદરાથી દિલ્હી જઈ અને દિલ્હીમાં બરખુકુમાર બિંદને ત્યાં રહી અને ગુનામાં મળેલ ચોરી કરેલ મુદ્દામાલની વહેંચણી કરી અને અલગ અલગ જગ્યાએ પશ્ચિમ બંગાળ, બિહાર, દિલ્હી અને પંજાબ તમામ નાસી ગયેલા હતા. આ તમામ એક્સરસાઇઝમાં ખૂબ જ મહેનત થી સુરત રૂરલ પોલીસે LCB police inspector Bhatol, SOG police inspector Israni, DYSP Kamrej અને તમામ ટીમોએ આમાં મહેનત કરી છે અને હજી મુખ્ય આરોપીને પકડી અને હજી વધુ રિકવરી કરવા માટે સુરત રૂરલ પોલીસ કટિબદ્ધ છે.
સાહેબ, આ આખો જે કેસ છે પહેલા પડકારજનક હતો, પણ એવા કયા પુરાવા શરૂઆતમાં પોલીસ પાસે લાગ્યા કે આરોપી સુધી પોલીસ પહોંચી?
મેં આપને કીધું એ રીતે આ ખૂબ જ પડકારજનક કેસ હતું, કારણ કે આ એકદમ પ્રોફેશનલ ગેંગ હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ આવેલ, કારણ કે નાની સૂની રીતે નહીં, આ તો દિવાલને તોડી અને આમાંથી સેફ ડિપોઝિટ લોકરની જે ચોરી કરવામાં આવેલ હતી એ પોલીસે હ્યુમન, ટેકનિકલ તમામ પ્રકારના ઇન્ટેલિજન્સ અને સીસીટીવીના માધ્યમથી આ ગુના શોધવા માટે એની મદદ લીધેલ હતી.